એટલે રાજુભાઈ, શું ગોતો છો? કે ખોવાઈ ગયું છે?
અરે બીજલભાઈ, ખોવાઈ ગયું હોય ને એને ગોતી પણ એકાય, પણ બદલાઈ ગયેલા ને શું કરવું?
અરે એ હવે જવા દો, આપણે પચાસ હજાર ફોલોવર થાય એટલે એક ચેલેન્જ પૂરી કરવાનું મેં કીધું તું, ખબર છે?
હા એટલે હા હા ગોળામાંથી પાણી ભરવાનું હતું. પાકું.
તો બધા ચાહકો આપણી રાહ જોઈને બેઠા છે
હા,
અને એને એ ચેલેન્જ બતાવી પાણી ભરીને
તો હાલો આપણે એમની ચેલેન્જ પૂરી કરીને બતાવી.
પૂરી કરીને બતાવી.
વાહ, જો મિત્રો, બીજલભાઈએ ગોળામાંથી પાણીનો લોટો ભરીને બતાવી દીધું છે અને હાલો હવે આપણે એ પાણી પી લઈશું. તમે હોતન પીવો બીજલભાઈ. તો હાલો, તમારે પણ આવું મસ્ત મજાનું મીઠું પાણી, ગોળાનું પાણી પીવું હોય ને તો અમારો કોન્ટેક્ટ કરજો, અમે તમને જરૂર પાણી પાઈશું. બરોબર મિત્રો? અને જો આપણે આ પચાસ હજાર થાય એટલે ગોળામાંથી પાણી ભરીને બતાવવાનું હતું, તો એ ચેલેન્જ પૂરી કરીને બતાવી દીધી છે.
તો હવે મિત્ર, તમારી કોઈ પણ ચેલેન્જ હોય તો કોમેન્ટની અંદર જણાવજો, અમે જરૂરથી પૂરી કરશું. જય હિન્દ.
જય હિન્દ.